રામ ભક્ત શ્રી હનુમાનજીની આજે જન્મ જયંતિ છે, ત્યારે મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમનતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખમ શ્રી રામ દૂત શરણમ પ્રપદ્યે. રામના દૂતને પવન પુત્ર હનુમાનજી મહારાજની જયંતિની સુરતમાં ગુરુવારે ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો શોભા યાત્રાઓ સાથે પ્રસાદ વિતરણ પણ કરાયું હતું. પાલન અટલ આશ્રમ ખાતે 4500 કિલોના સવામણી લાડુનો ભોગ હનુમાનજી દાદાને ધરાવી વિતરણ પણ કરાયું હતું. surat સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં પવનપુત્ર હનુમાનજીની એટલે કે રામ ભક્ત હનુમાનજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગુરુવારે હનુમાન જયંતિને લઈને વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. surat શહેરના વિવિધ હનુમાનજીના મંદિરોની અંદર હનુમાન જન્મ જયંતિની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. હનુમાનજી મહારાજનો પ્રસાદ લેવા માટે ભાવિક ભક્તો મંદિરોમાં જતા હોય છે. તો અટલ આશ્રમ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી બુંદીનો પ્રસાદ તરીકે લાડુ બનાવવામાં આવતો હોય છે, જે સમગ્ર શહેર માટે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આ વખતે અટલ આશ્રમ ખાતે 4500 કિલોના સવામણી લાડુનો પ્રસાદ હનુમાનજી દાદાને ધર્યા બાદ વિતરણ કરવામાં આવ્યો હતો.
આપ નિહાળી રહ્યા છો અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર surat. આજ હનુમાન જન્મ ઉત્સવની દેશવાસીઓને મંગલ શુભકામના. તેમજ 4500 કિલોનો એક લાડુ ધરવામાં આવ્યો છે. રાજસ્થાની દ્વારા સવામણીનો ભોગ જેને કહેવામાં આવે એ અમારે રામપ્રકાશ ઉંગરા, ગજાનન, રામશંકર ખંડેવાલ વગેરે વગેરે ઘણા ભક્તો છે, કટેલે નામ લઉં. એ રીતે આ શરૂ કરેલ 2004થી આ લાડુ ખૂબ જ હનુમાનજી મહારાજને પ્રિય એટલે વધતો જાય છે અને આજે 4500 કિલોનો એક લાડુ હનુમાનજીને ધરી રહ્યા છીએ. આવો આપણે હનુમાન જન્મ ઉત્સવની તૈયારી નિભે આપણે દર્શન કરી અને પ્રભુ દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરીને આપણા જીવનને પાવન કરીએ.
દર વર્ષે આ લાડુનું કદ વધારવામાં આવે છે. 2004થી શરૂ થયેલું, શા માટે આ તમને વિચાર આવ્યો અને કઈ રીતનું હમણાં કદ છે?
હવે આ વિચાર આપવાવાળા આ મારી સામે બેઠેલા છે. આ લોકોએ રામપ્રકાશ રૂંગટાએ શરૂઆત કરેલી કે આપણે સવામણી, ત્યારે એની 50-100 સવામણીને 2-5 લાખ રૂપિયા ભેગા કર્યા સમાજમાંથી અને લાડુની શરૂ કરી 551થી અને વધતા વધતા હનુમાનજીને પ્રિય છે. હવે આવતા વર્ષે 5000 કેજીનો લાડુ હનુમાનજીની દયાથી શરૂ થશે એવું લોકો કહે છે કે આવતા વર્ષે 5નો આંકડો પૂરો કરવો. દર વર્ષે વધારતા જાય, પણ લાડુ સાંજે 5-6 વાગ્યે 7 વાગ્યે પ્રસાદ વિતરણમાં.
अगले साल 5000, अगले साल 5000 किलो का
હા, 5000 કિલો કા લાડુ હોગા ભગવાન.
स्वर्ण जयंती, आश्रम की स्वर्ण जयंती अगले साल।
અગલે સાલ મેં સ્વર્ણ જયંતિ, મારા 50 વર્ષ અહીં પૂરા થવાના છે. એટલે દેશવાસીઓને હનુમાન જન્મ ઉત્સવની ખૂબ ખૂબ વધાય. અને આવો અટલ આશ્રમમાં જે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા આપણે ઘર ઘર સુધી સંદેશ મળી રહ્યો છે, ત્યારે આપણે આ પાવન પ્રસંગનો નિહાળી અને દર્શન કરી પ્રભુનો પ્રસાદ ગ્રહણ કરવો. મિત્રો, 40,000 માણસો કોઈ ઓછી નથી. આવી વ્યવસ્થા એ હનુમાનજી જ કરી શકે છે, કોઈ વ્યક્તિ નહીં, કોઈ દાતા નહીં, એ આયોજન જ હનુમાન કરી શકે છે. આવો સર્વને મંગલ શુભકામના. અસ્તુ.
surat સહિત સમગ્ર દેશમાં હનુમાન જયંતિને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં હનુમાન ભક્તો જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.